બીએડ ડીએલએડ કરેલા વિદ્યાર્થી મિત્રો માટે પ્રેરણારૂપ એવા આપણા વૈભવીબેન પરીખ આજે જ્ઞાન લાઈવની મુલાકાતે છે અને GYAN LIVE પરિવાર વતી આજે એમને શિલ્ડ અને મેડલ આપીને સન્માન કરીએ છીએ. અને ખાસ વૈભવીબેન ટાટ હાયર સેકન્ડરીમાં 150 માર્ક્સ, ટાટ સેકન્ડરીમાં 160 માર્ક્સ અને ટેટ 2 ત્રણેય ક્વોલિફાય કર્યું છે અને એમને ત્રણેય જગ્યાએ જોબ મળે એવું છે, પણ જોબ લેવાના છે એ ટાટ સેકન્ડરીમાં, બીજી બંને જોબ એ જતી કરે છે. અને એ રીતે તમામ મિત્રોને એક જોબ મળી જાય એટલે બીજી જોબ જતી કરવાની છે. અને એક સરસ મજાનો મેસેજ આજે ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને આપવાના છે. વૈભવીબેનનો આપણે મેસેજ પણ લઈએ. ચલો, તમને GYAN LIVE scholar તરીકે મેડલ આપીએ છીએ અને ગુજરાતના તમામ ભાવિ ગુરુજનોને સરસ મજાનો એક મેસેજ કન્વે કરો તમે.
જેવી રીતે મેં GYAN LIVE પરિવાર સાથે જોડાઈ અને TET 2, TAT S, TAT HSમાં exam crack કરી, એવી રીતે તમે બધા પણ GYAN LIVE સાથે જોડાઈ અને તમારું સપનું પૂરું કરો. તમારા મમ્મી પપ્પાનું નામ પણ રોશન કરો અને મનગમતું સ્થળ મળે તેવી શુભકામના.
ચલો, ઓલ the best.